કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું આપણે કોઈ પણ ફોનમાં ઓટોમેટિક કોલ રેકોર્ડિંગ ચાલુ કેવી રીતે કરવું. મિત્રો, તમારે પણ કોઈનો કોલ આવે અને તમારે એને રેકોર્ડ કરવો હોય અને તમે એવું ઈચ્છો છો કે તમારો કોલ ઓટોમેટિક રેકોર્ડ થઈ જાય છે, તમારે વારે ઘડીએ ઓલું રેકોર્ડિંગનું બટન ન દબાવવું પડે, તો એના માટે આજે કઈ સેટિંગ કરવાની છે એ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બનાવજો, તમને પૂરી માહિતી મળશે. તો વિડીયોમાં બનાવજો. ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે યાર, તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કરી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો ચાલો મિત્રો, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ફોનના ડાયલરને ઓપન કરવાનું છે, જ્યાંથી તમે ફોન ડાયલ કરો ને ત્યાં વહી જવાનું છે. આ કીપેડ ઓપન કરવાનું છે. કીપેડ ઓપન કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે તમને ઉપર ત્રણ ટપકા દેખાશે, જોઈ શકો છો ઉપર જમણી સાઈડ ત્રણ ટપકા છે, એમાં ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન આવશે: speed dial, open last view and settings. તો તમારે સેટિંગ્સ નામના બટનમાં ક્લિક કરી દેવાનું છે. સેટિંગ્સમાં ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા ઘણી બધી સેટિંગ મળી જશે. તમારે અહીંયા એક સેટિંગ મળશે તમને રેકોર્ડ કોલ્સ નામની. તમારે અલગ અલગ નામથી હોય છે કે તમારે રેકોર્ડ કોલ્સમાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા જ પહેલું જ ઓપ્શન મળી જશે, ઓટો રેકોર્ડ કોલ્સ. તમારે આને ઓન કરી દેવાનું છે. ઓન કરશો એટલે તમારી જેટલી પણ કોલ છે ઓટોમેટિક રેકોર્ડ થઈ જશે. અથવા તમે આમાં પણ ઘણા ફેરફાર કરી શકો છો. તો તમારે આ રેકોર્ડિંગ ઉપર ક્લિક કરવાનું છે એટલે અહીંયા ઓપ્શન મળશે all call recordings, record call with unsaved number, એટલે કે જે અજાણ્યા નંબરથી ફોન આવશે, જે તમારા ફોનમાં સેવ નથી, એ લોકોના જ કોલ રેકોર્ડ થશે. અને અથવા તમે કોઈ સ્પેસિફિક નંબર, કોઈ તમારો એવો નંબર સેવ હોય તમારા ફોનમાં જે તમારે રેકોર્ડ કરવો હોય તો એના માટે પણ સેટ કરી શકો છો, જેથી તે વ્યક્તિનો ફોન જ્યારે પણ આવશે ત્યારે તમારો કોલ રેકોર્ડ થઈ જશે. અથવા ઓલ કોલ રેકોર્ડિંગ કરશો તો તમારા ફોનમાં જે પણ કોલ આવશે બધા રેકોર્ડ થઈ જશે. તમારા નંબર સેવ હોય ના હોય, જાણીતા હોય અજાણ્યા હોય, બધા જના કોલ રેકોર્ડ થઈ જશે. તો આવી રીતે થઈ જશે. અથવા અહીંયા ચોથું ઓપ્શન છે record all call specific number, એટલે કે તમે કોઈ એક વ્યક્તિ છે જેનો કોલ રેકોર્ડ નથી કરવા માંગતા, એના સિવાય બધા વ્યક્તિઓનો કોલ રેકોર્ડ કરવો છે તો તે તમે અહીંયા એડ કરી શકો છો, જેથી એ વ્યક્તિનો કોલ આવશે ત્યારે કોલ રેકોર્ડ નહીં થાય, બટ બીજા બધાનો કોલ આવશે ત્યારે કોલ રેકોર્ડિંગ છે ઓટોમેટિક થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.